નમસ્કાર દર્શક મિત્રો, આપ જે છો S K S News twenty four. સમાચારની વાત કરીએ તો રાજુલા શહેરમાં રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં હોવાથી રસ્તાઓ પર મસ્ત મોટા ખાડાઓ પડી ગયા હતા, જેથી શહેરીજનો અને રાહદારીઓને મુશ્કેલીમાં મુકાયા. બે દિવસ પહેલા બિસ્માર રોડ રસ્તાઓનો અહેવાલ મીડિયામાં પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. મીડિયા અહેવાલ બાદ નગરપાલિકા હરકતમાં આવીને રસ્તાઓ પર પડેલા ખાડાઓનું સમારકામ કરાયું હતું. ત્યારે પાલિકા દ્વારા ખાડાઓ પૂર્યા, પરંતુ મોટી મોટી કપસીઓ અને માટીઓ નાખીને ખાડાઓનું પુરાણ કર્યું છે. હવે પહેલાં બિસ્માર રસ્તાની સમસ્યા કરતાં વિકટ પરિસ્થિતિનું નગરપાલિકા દ્વારા નિર્માણ કરવામાં આવ્યું છે. રોડ પર ખાડાઓમાં કપસી અને માટી પાથરવામાં આવતા પાલિકાએ વિકાસને બદલે વિનાશ કર્યો છે. શહેરીજનોની એક જ માંગ, નગરપાલિકા દ્વારા વહેલી તકે યોગ્ય સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ગુજરાત રાજ્યમાં અનેક મહાનગરપાલિકા અને નગરપાલિકાઓ સરકાર વિવિધ શહેરનો વિકસિત બનાવવા માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી રહી છે. ત્યારે અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં હોવાથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ગયા છે અને નગરપાલિકાની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો. બે દિવસ પહેલા મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ કર્યા બાદ પાલિકા હરકતમાં આવીને ખાડાઓનું સમારકામ કરવામાં આવ્યું હતું અને ખાડાઓમાં મોટી મોટી કપચી અને માટીઓ નાખીને પુરાણ કરતા હવે સમસ્યા વધુ વિકટ બની ગઈ છે, કારણ કે નગરપાલિકા દ્વારા રાજુલા શહેરમાં વિકાસના નામે વિનાશ કર્યો તેવી સ્થિતિ સર્જાઈ છે. બિસ્માર રોડ રસ્તાઓ પર કપચી અને માટીઓ પાથરતા હવે ધૂળની ડમરીઓ ઉડી રહી છે, જેથી વાહન ચાલકો, સ્થાનિક વેપારીઓ પણ રોષે ભરાયા છે. આ સમસ્યા અંગે મીડિયાની ટીમ દ્વારા વેપારી અને વાહન ચાલકો સાથે પણ વાતચીત કરીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો. જો વેપારીઓ અને વાહન ચાલકો શું કહી રહ્યા છે.
કામગીરીમાં તો એમ છે કે હજી તો વરસાદનો માહોલ હતો, એ બધો ગયો, બરાબર છે. બાકી તો ખાડા તો એક ખૂબ જ ખરાબ હાલત બધી રસ્તાની બની ગઈ હતી અને એ ઉપરાંત હવે રોડ નવો બનાવવાની તો વાત એક બાજુ રહી, એમાં પાછું આ લોકોએ પાલિકામાંથી મટીરિયલ નાખ્યું છે કે જે કપચી ને સિમેન્ટનું બધું મટીરિયલ છે, એના હિસાબે તો ઓર વધારે બદતર હાલત થઈ ગઈ છે કે અહીંયા અમારા લોકોને દુકાને ધંધો કરવો પણ મુશ્કેલ છે. અને એકલા વાહન મોટરસાઇકલ લઈને જતા હોય તો કેટલા લોકો માણસો લેડીઝને લઈને જતા હોય તો પડી હોત જાય છે. હવે તાત્કાલિક ધોરણે પાલિકા સદસ્યો સાંભળે અને વહેલાસર આ રોડનું નિરાકરણ લાવે, તાત્કાલિક નવો બનાવે એવી આશા સેવીએ છીએ.
ભાઈ ગોહિલ.
કેવો રોડ છે આ?
આ છે ગામડા જેવો છે, રોડ ખાવાની રે પબ્લિકને.
રોડને કાંકરા આવા આવા નાખ્યા મોટા મોટા, બે બે ઇંચના, ચાર ચાર ઇંચના.
કેવી મુશ્કેલી પડે છે? આ વેપારીનો કાચ ફૂટી ગયો અહીંયા.
હવે હાલવું કે આંખું વીસી જાય કે ભટકાવવું રોડ ઉપર?
શું માંગ શું છે તમારી?
બધા રોડ હરખા અને પાણી છે, રોડ છે, કાંઈ છે નહીં ઠેકાણું આમાં રાજુલા સિટીની અંદર.
કેટલા સમયથી આવું છે?
આ આ છે દસ વર્ષથી, એક વર્ષથી નહીં, દસ વર્ષથી છે.
દલ નામ છે મારું.
આ રોડ બિસ્માર હાલતમાં હોવાથી કેવી તકલીફ પડે છે?
રોડમાં એટલે આમાં અમે જે દર્દીને લઈને જાય છે એ તો દર્દી પણ થાકી જાય છે અને ડિલિવરીના કેસ હોય તો રાપા થાય છે અને એટલા એટલા ખાડા પડેલા છે, અમારી રિક્ષા પલટી મારી જાય છે અને હાલતા ચાલતા અમારા રિક્ષાના ટાયર ફાટી જાય છે અને પથ્થર છે મોટા મોટા નાખેલા છે એ કપસી ગળી જાય છે, અમારા ટાયર ફાટી જાય છે. અમે ગરીબ માણસો આમાં ટકેર આવીને ટકે ખાતા હોય છે. માંગ સારા રસ્તા, સારા રોડ જોઈએ, સારી લાઇટ જોઈએ. એવું રાજુલામાં કોઈ પોઝિશન નથી. આજથી વીસ દસથી વીસ વર્ષની અમે આ જ પોઝિશનમાં ચાલીએ છીએ.
રાજુલા શહેરમાં નગરપાલિકા દ્વારા આવા પ્રકારની કામગીરી કરતા શહેરીજનો અને રાહદારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ બિસ્માર રોડ રસ્તાની સમસ્યાને લઈ હવે આમ આદમી પાર્ટી મેદાનમાં આવી છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો એકઠા થઈને બિસ્માર રોડ અને રોડ પર પડેલા ખાડાઓનું નિરીક્ષણ કર્યું હતું, પરંતુ નગરપાલિકા દ્વારા જે રોડ રસ્તાઓ પર મસ્ત મોટી કપસી અને માટીઓ નાખીને પુરાણ કરતા નગરપાલિકાની કામગીરી સામે સવાલો ઉઠ્યા હતા. જોકે રાજુલા શહેરમાં ભાજપ શાસિત નગરપાલિકાને શહેરમાં વિકાસ કરવામાં રસ જ ના હોય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. શું આવી જ રીતે પાલિકા કામગીરી કરતી રહેશે? શું કપસી અને માટીઓને કારણે વેપારીઓ અને શહેરીજનોને જે મુશ્કેલી પડી રહી છે તે નગરપાલિકાને ધ્યાને નહીં આવતું હોય તે પણ ચર્ચાનો વિષય બન્યો છે. આ બાબતે નેતાઓ પણ ચૂપ થઈને બેઠા છે. રાજુલા શહેરની દિવસે ને દિવસે પરિસ્થિતિ વિકટ બની રહી છે, ત્યારે હવે નગરપાલિકા દ્વારા બિસ્માર રોડ રસ્તાઓ પર યોગ્ય રીતે શહેરીજનો અને વેપારીઓના હિત માટે સમારકામ કરવામાં આવશે ખરા કે પછી કોઈ સમસ્યાનો હલ જ નહીં થાય તે આગામી સમયમાં જોવાનું રહ્યું. S K S News twenty four Rajula.
ખાડાઓ બુરવાની જે આપણે વાત કરી હતી અને નરેન્દ્ર મોદી જે રીતે કહેતા કે સ્પેસ ટેકનોલોજીથી રસ્તા બને છે, એટલે કદાચ સ્પેસ ટેકનોલોજીમાં નવી એક ટેકનોલોજી આવી છે, એમાંથી કાંકરા અને નકરી ધૂળ જ ઉડે છે. ને જે આપણે જોઈ રહ્યા છો, સ્પીડમાં ગાડી આવતી હોય, જો એકાદો કાંકરો ઉડ્યો, કોઈ બાળક કે માણાના માગે તો મરી જાય એવી પરિસ્થિતિ છે. ને એક દુકાનવાળાનો તો કાચે તૂટી ગયો છે ને એક એક કિલો ધૂળ બપોરનું થાય તો આ લોકોની દુકાનમાં ગળી જાય છે. પણ આપણે રાજુલાની કમનસીબી વિશે પણ કોઈ પણ વેપારી એક શબ્દ આ સરકારની વિરુદ્ધમાં બોલવા તૈયાર નથી. આવી માનસિકતાથી ખરેખર અંગ્રેજો હતા ત્યારે તો ગુલામો હતા, પણ આ ભાજપ કાળમાં અત્યારે ગુલામો આ લોકો પેદા કરી રહ્યા છે. કારણ કે મીડિયા આગળ આવી કે પોતે પોતાનો અવાજ ઉઠાવવો કે પ્રજાલક્ષી કામમાં કોઈએ બોલવું એ દરેક કોઈ પણ એક વ્યક્તિ બોલવા તૈયાર નથી. ત્યારે આમ આદમી પાર્ટી આ પ્રશ્નને જોરશોરમાં ઉપાડે છે ને આ જે કાંકરા અને ધૂળ નાખી ને જે રાજુલાની પ્રજાએ પૂરા જોશથી મતદાન કરી અઠ્યાવીસ અઠ્યાવીસ સભ્યો આપ્યા, એની માથે જે કાળી પોતવાનું કામ કરે છે ને પબ્લિકને જે હેરાન કરવાનું કામ કરે છે, ને આની પરથી સાબિત થાય કે જો ખાડા બુરવા માટે આવું મટીરિયલ વાપરતા હોય તો કરોડોના રસ્તા કેવા મટીરિયલથી બનતા હશે. જે આજે પુલ તૂટે છે, જેની અંદર ગરીબ માણસો મરે છે, પ્રજા મરે છે, તો એ જવાબદારી કોની થાય? આ ખાડો કોકને વાગશે કે ખાડામાં કોક પડશે કે આની અંદરથી કાંકરો છટકીને કોકને વાગશે તો એ જવાબદારી કોની થાય? નગરપાલિકા પાસે એક જ માંગ કરશું કે તમારી પાસે એન્જિનિયરો કેટલા છે, તમારી પાસે કર્મચારી કેટલા છે. જ્યારે આવા ખાડા પૂરાતા હોય, આવો થોડોક એવો માલ બનાવવાનો હોય ત્યારે તો તમે ધ્યાન રાખતા હોય કે માલ સારો બનાવો, કોઈને વાગે નહીં ને પ્રજાના સુખાકારી માટે કામ કરો, પ્રજાને અડચણરૂપ થાય ને પ્રજાના તમે ઓલું કહે ને કે દાંત કાઢો એવી પરિસ્થિતિ પેદા ના કરો.
સૌપ્રથમ તો રાજુલાની જનતાએ ભાજપને અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ સદસ્યોવાળી ટીમ મોકલી છે અને એ જે મોકલેલી ટીમ જે વિકાસ કરી રહી છે એ આપણે સૌ જોઈ રહ્યા છીએ. હવે તમે રાજુલાનો જે પોશ ગણાતો વિસ્તાર એટલે આંબેડકર સર્કલથી માંડીને અહીંયા અખાડાની દુકાનોથી માંડીને પછી તત્વજ્યોતિ બાજુથી લઈ લ્યો, તમે આગરિયા જગાત નાકું લઈ લ્યો, ડુંગર જગાત નાકું લઈ લ્યો, તમે ભેરાઈ રોડ લઈ લ્યો, પછી ખાસ કરીને દવાખાનાની બાજુમાં જ્યારે કાંઈ પણ હાલવું ચાલવું હોય તો અહીંયા રાજુલામાં એન્ટર થાય ત્યારથી લઈ અને આટલા મસ્ત મોટા ખાડા પહેલેથી હતા. જ્યારે એને વ્યવસ્થિત પ્રોપર રીતે રિનોવેશન કરવાની જગ્યાએ, રિસર્ફેસિંગ કરવાની જગ્યાએ જ્યારે ભડિયાનો વેસ્ટેડ માલ લાવી અને અહીંયા અહીંયા બધે જે ખાડા બુર્યા છે એના હિસાબે જે ખેડૂતોને હાલાકી પડી છે અને જે અહીંયા આવનાર વેપારીઓને તથા સામાન્ય તમામ જનતાઓને જે મુશ્કેલી પડી છે એનું મુખ્ય કારણ એ છે કે અણઆવડતવાળી જ્યારે ટીમ બેઠી હોય અને જ્યારે જે લોકોને મેનેજમેન્ટ શું કરવું એની ખબર જ ન હોય ત્યારે આ લોકોને જનતાને આ ભોગવવું પડે છે. એની માટે થઈને વેપારી સંગઠન દ્વારા વિવિધ વિવિધ સંગઠનોએ આવેદન અને ત્યાં લેખિત અરજી અને રજૂઆત પણ કરેલી. એમ છતાં વેપારીઓને અને આ સરકારમાં જે આવેલા સત્તાધીશો એને જાતને જ એવું સમજે છે કે અમારીથી ઉપર વટ કોઈ જ નથી અને અમને કોઈ કાંઈ કરી જ નહીં શકે, એવા ઉદ્દેશ્યથી જ્યારે સરકાર હાલતી હોય ત્યારે લોકોને માટે કોઈ સુખાકારી. સૌ પ્રથમ તો હું એ જ કહું છું કે ભાઈ આમાં ભાજપ કોંગ્રેસ કે જે કોઈ કોઈને કાંઈ લેવા દેવા નથી. સામાન્ય લોકોનું જનજીવન ખરાબ થાય છે, આજે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, લોકોને ચાલવું એમાં મુશ્કેલ પડી રહી છે, વાહન લઈને હાલે તો પારાવારી પડી જાય છે, એને લાગે છે, કાંકરા ઉડે છે, ધૂળું ઉડે છે, એના સ્વાસ્થ્યને પણ ધ્યાનમાં નથી લેવાતું. તો આ તમે કઈ રીતની રાજનીતિ કરી રહ્યા છો? જ્યારે તમને સત્તા સ્પષ્ટ બહુમતી આપી છે, અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ આપી છે, તો તમે લોકોનું હિત કરવા આવ્યા છો કે તમારું હિત કરવા આવ્યા છો? અને અમે આમ આદમી પાર્ટી વતી લોકો કોઈ એને એને એની વિરુદ્ધ કોઈ જવા તૈયાર નથી. ત્યારે અમે આમ આદમી પાર્ટીથી વતી અમે લોકોના સુખાકારી માટે એમને એક આહવાન કરીએ છીએ કે ભાઈ, તમે સત્તાના નશામાં એટલા ધૂત ન થાવ અને સત્તા તો આજે છે કાલે જતી જ રહેવાની છે. લોકો તમને આનો જવાબ આપશે, પણ સમયની રાહ છે, સમય આવશે, ચોક્કસ જવાબ તમારે આનો મળી જશે.